કે ભાઈઓને કહું છું કે જો કહેવાનું નહીં રાખો ને તો બહુ જ ડૉક્ટર પાસે હૃદય ખોલવા કરતાં ખોલી નાખો ને. આ તમે એ જ સ્ત્રીઓ ને પત્નીઓ જ છે કે જેને તમે એક સમયમાં પ્રેમ કરતા હતા. અને મને કોઈ દિવસ નથી સમજાણું, લોકોને પોતાની પત્નીને પ્રેમ કરવામાં બહુ જ શરમ આવે છે ભાઈઓને. કે કયો ક્યારેક કે તમને કદર છે એની. અને મેં કીધું એમ કે જ્યારે ભાઈઓ તમારી પાસે વાત લઈને આવે છે ત્યારે સાંભળવાનું રાખો. એક બાળક મેલું ઘેલું થઈને પોતાના ઘરે આવે તો માં એને કેવું વાલું કરી લે, ત્યારે તમે એમ કહો છો કે એ મારી નવી સાડી છે, તારા કપડાં, તારા હાથ જો, એકે વખત તમે એવું કહો છો? ક્યારેક એવું બને કે જગતથી થાકેલો હારેલો પુરુષ પોતાના આવા જ કાળા સાથે તમારી પાસે આવે ત્યારે એને આઘો ન ખસેડો, ત્યારે એને સાંભળી લ્યો, એને કહી જ દેવું છે કે મારી અહીંયા ભૂલ થઈ ગઈ છે. અને બહેનોની મોટા મોટી સરસ મજાનું રામબાણ ઈલાજ, તમે મને બધું કહી દો, હું તમને માફ કરી દઈશ. અને ભાઈઓ બિચારા ભોળા એટલે તરત કહેવા માંડે કે આવું થયું તું, મારાથી સેટ થઈ ગયું તું, અને પછી આખી જિંદગી મેં સંભળાવ્યા રાખી, તમે યાદ રાખજો મેં તમને તેથી માફ કરી દીધા હતા ઓલી વાત માટે. એટલે પછી આ લોકો અંદરો અંદર એકબીજાને કહેવા માંડ્યા કે જો આ લોકો માફ કરતા નથી એટલે કેવું નહીં. સંભળાવા કરતા સંભાળી લ્યો, હજી મોડું નથી થઈ ગયું, હજી મોડું નથી થયું કે સંભાળી લ્યો એકબીજાને. ક્યાંક તો એવા ઉતરો, એકાદ તો એવું ઠેકાણું રાખો કે જેના કારણે એમને પણ ટાઢક મળે. અને તમને શું લાગે છે કે બહાર જઈને એટલી મજા જ કરે છે? ખરેખર એટલી બધી મજા છે નહીં. બહાર જઈએ ત્યારે ખબર પડે છે કે કેટલી વીહ હો થાય. ખરેખર બહેનો થોડું ઘણું કમાતી હોત ને બહાર જતી હોત ને તો એમને ત્યારે આઈડિયા આવત કે દસ વ્યક્તિઓ તમને ના પાડે, બે વ્યક્તિઓ ઈએમઆઈ ના કર્યા રાખે, ત્રણ વ્યક્તિઓની, કારણ કે આપણે તો અત્યારે એ બધા ભેગા થયા એટલે ઓલા ભાભી એમ કીધું હોય કે અમે તો આ વખતે આ લીધું સરસ સોનાનો સેટ, એટલે આપણે તરત જ ઘરે જઈને જો આમણે આ વખતે લીધું છો ધનતેરસમાં, આવતી ધનતેરસ મને લઈ દેવાનું, તમે હુજે કરો. અને એક વસ્તુ કહું, આપણા પૂર્વજો છે ને બહુ જ બુદ્ધિશાળી હતા પહેલાના જમાનામાં, કે પુષ્ય નક્ષત્રમાં થોડુંક તમારે લેવાનું. એ શું હતું? આપણા વડીલોએ એકદમ સમજપૂર્વક શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે તમારી ભવિષ્યની એફડીઓ હતી કે થોડું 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 ભેગું કરો. અને દેવાનું કોને? દીકરાની વહુને, દીકરીઓને નહીં. કારણ કે દીકરીઓને તમે બધું વેચી કાઢવી નહીં આપશો, દીકરાની વહુનું શું? એટલે સરસ નિયમો બનાવ્યા હતા. પણ આપણા બધાની તકલીફ એ થઈ ગઈ કે ક્યારેય શાસ્ત્રોક્ત નિયમો કોઈ સમજાવ્યા નહીં કે આ સામાજિક વિજ્ઞાન છે. દીકરીના ઘરનું પાણી નહીં પીવાનું વાત બહુ સાચી છે, પણ ક્યાં સુધી? જ્યાં સુધી દીકરીના ઘરે પાણું ન બંધાય ત્યાં સુધી પાણી નહીં પીવાનું. એનું કારણ કારણ કે જો એકાદ સંતાન થઈ ગયું હોય તો સંબંધ પરિપક્વ થઈ ગયો હોય, પછી એ સંબંધ તૂટે નહીં. એટલે પિયરવાળા ત્યાં સુધી જઈને ખોટી માથાકૂટો ન કરવી. સો આવી નાની નાની ઝીણી ઝીણી વાત હતી કે દીકરીના ઘરે પારણું ન બંધાય ત્યાં સુધી તમારે પાણી નથી પીવાનું. એટલે બહુ આવરો જાવરો ન હોય તો દીકરીના ઘરમાં ખોટી માથાકૂટો તમે ઊભી ન કરો. પણ જેવું પારણું બંધાઈ જાય પછી તમે જાઓ એટલે સંબંધ પરિપક્વ થઈ ગયો હોય, દીકરી એકદમ એ ઘરમાં ઢળી ગઈ હોય અને એકાદ સંતાન થઈ જાય પછી છૂટાછેડાની ખાસ તકલીફ શક્યતાઓ નથી રહેતી. ક્યારેક સંતાન છે એ બે સંબંધોને, તૂટી ગયેલા સંબંધને જોડતી કડી એક સેલોટેપની જેમ ઉતરતું હોય છે પૃથ્વી પર. અને બીજું મારે કહેવાનું કે તમને ભણેલ ગણેલ છો, સક્ષમ છો, તો છૂટાછેડા વખતે આટલી બધી રકમ માગો છો શું કામ? તમને ભણાવ્યા છે શું કામ? રાધર તમારો વકીલ તમને એમ કહે કે બેન તમે એવું લખશો ને આ એફઆઈઆરની અંદર કે મારો પતિ મને બહુ મારતો હતો ને આમ કરતો હતો, ત્યારે તમારી અંદર રહેલી એ ઝાંસીની રાણી ઊભી થવી જોઈએ ને કહેવું જોઈએ કે મારે સત્યના આધારે લડવું, મને મજા નથી આવતી, મને સમજાતું નથી એટલે મારે છૂટું પડવું. આવી ખોટી વાતો ન લખતા. દરેક સૌથી હવે ખરેખર તો આમ તો છે ને મહિલા બચાવ સમિતિની સાથે પતિ બચાવ સમિતિ થોડીક ઊભી કરો, બહુ જ જરૂર છે આવા ખોટા કેસો માટેની. અડધી અડધી તમે સંપત્તિ માગી લ્યો. હા, ખરેખર તકલીફ થઈ ગઈ હોય, ખરેખર એવી મૂંઝવણમાં હોય તો વાત જુદી છે, પણ ત્યારે તમારી અંદર રહેલી એક એકચ્યુઅલ વ્યક્તિ જાગવી જોઈએ અને કહેવી જોઈએ કે હું ભણેલ ગણેલ છું, હું સક્ષમ છું, મારા આધારે હું કરી લઈશ, મારે કોઈ ખોટી આવી જરૂર નથી. પણ ત્યારે આપણે તો ઓલું જોઈએ ઓલું જોઈએ અને પછી એને ખરાબી ચિતરવાનું. તમે સાક્ષર અને વુમેન એમ્પાવરમેન્ટ તમને ત્યારે સમજાણું હોય કે જ્યારે એ પુરુષનું ક્યાંક બીજે થતું હોય અને કોઈક તમને ફોન કરે કે કેવા છે, તો તમારી અંદરની સાક્ષર સ્ત્રી બહાર આવવી જોઈએ ને કહેવી જોઈએ કે મને અનુકૂળ નથી આવ્યો એનો અર્થ એ નથી કે માણસ ખરાબ છે કે કુટુંબીઓ ખરાબ છે. પણ આપણે તો બિચારા જે ભાઈએ જીવનમાં કોઈ દી પેન સિવાય કંઈ ઉપાડ્યું ન હોય એમ કે હાથ ઉપાડતો તમારા ઉપર, એને પેન કોઈ દી નથી ઉપાડી હરખી, હાથ હું ઉપાડે? પ્લીઝ, આવું બધું જ્યારે એક સ્ત્રી કરે છે ને પછી શું થાય છે ખબર છે? ગામડાના અથવા કોઈક આજુબાજુના લોકો નક્કી કરે છે કે દીકરીઓને બહુ ભણાવવી નહીં, આ ભણાવીએ ને એટલે આ બોલતા થાય, આ કરે છે. એક છોકરીની સજા છે એ આખી પેઢીની દીકરીઓ ભોગવે છે. અને ક્યાંક દીકરીઓ સરસ કામ કરી રહી હોય તો પડખે રહ્યો. આજે જ મને સરસ ધવલભાઈ એક સરસ મજાની ફેક્ટરી બતાવી કે જે માત્ર દીકરીઓ જ કામ કરે છે. મેં તો કીધું તે કે સારું છે, પૃથ્વી પરની સુગંધ સ્ત્રી છે, હવે ઈશ્વરની સુગંધ માટે કોઈક સ્ત્રીનો સ્પર્શ મળતો હોય તો આનંદ છે. તો તમારી સ્ત્રી તરીકેની પહેલી જવાબદારી છે કે એ અગરબત્તી તમારા બધાના ઘરમાં તો હોવી જ જોઈએ, કારણ કે એ દોઢસો દીકરીઓની રોજી એમ એ અગરબત્તીઓ પર જણાયેલી છે. પણ આપણે ત્યારે એ ન લઈએ, આપણે બીજેથી લઈએ.
અને પછી આપણે સ્ટેટસ મૂકીએ કે સ્ત્રીઓનું આમ થાય, સ્ત્રીઓ, અરે એકાદ સ્ત્રીને ઊભી કરવા માટે તમે કે દિવસે ઊભા થયા? હંમેશા ઝાંસીની રાણી થઈને ઉપરથી હવે પડવાની જરૂર નથી, કોકને ઊભા કરવાની એ જરૂર છે, કોકને ટેકો આપવાની એ જરૂર છે. થોડા ઘસાઈ જાઓ, કટાઈ જાઓ ને એના કરતા, હા અક્કડ થઈને મરો એના કરતા, તો કંઈક ઉજળા તમે થશો. અહીંયા બેઠેલી તમામ સ્ત્રીઓને ફરી ફરી વિનંતી છે કે થોડુંક ખુલવાનું રાખો, થોડાક તમારા વિચાર શક્તિને એટલી પહોળી કરો કે જેથી તમને વિઝનમાં દેખાય કે આને સિક્કાની ત્રીજી બાજુ હવે સમાજમાં છે. અને ભાઈઓને વિનંતી છે કે થોડુંક વિવેકસભર સન્માનથી બોલાવવાનું સ્ત્રીઓને રાખો. આજે જ સવારે એક ફ્લાઇટમાં મને એક બેન મળ્યા, તો એ એના પોતાના દીકરા દીકરાના દીકરાને સમજાવતા હતા કે આ બેન આમ છે ને તેમ છે ને. પછી થોડુંક છોકરાએ થોડીક વારમાં, આઠમા ધોરણનો છોકરો હતો, એટલે થોડીક વારમાં ગૂગલમાંથી કરી લીધું ઓકે આ નેહલબેન છે. રૂપાલા સાહેબ, દુઃખ થાય એવો છોકરાએ મને પ્રશ્ન એ કર્યો કે તમે ફેમસ છો? એટલે મેં કીધું હા. એ કે તો તમારી આગળ બહુ બધા પૈસા હશે ને? તમે વિચાર કરો, આ પેઢીના મગજમાં આપણે ફેમસ અને પૈસાનું કેવું મગજમાં નાખી દીધું. તમને એમ લાગે કે તમે આના આધારે સંસ્કૃતિ, સભ્યતા અને સનાતન ધર્મ બચાવી શકશો આ બીજ રોપીને? કદાચ નહીં, કદાચ નહીં. તમે સંતાનોને સમજાવો કે ફેમસ થવાથી, વાયરલ થવાથી જીવી નહીં શકાય. અત્યારે એક ટ્રેન્ડ ચાલ્યો છે, લોકો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થવા માટે નત નવા ગતકડાઓ કરે, નત નવી રીતો કરે. એક છોકરાને, એક ડીઓએ મને આ કીધેલો પ્રશ્ન છે કે બેન, મેં એક વખત સ્કૂલમાં જઈને પૂછ્યું કે બેટા તારે શું બનવું છે? તો એમને મનમાં એવું હતું કે હમણાં છોકરો એવું કહેશે કે મારે ડૉક્ટર બનવું છે, મારે એન્જિનિયર બનવું છે, મારે શિક્ષક બનવું છે, મારે નેતા બનવું છે. એ છોકરાએ એમ કીધું હતું કે મારે ફેમસ થવું છે. સભ્યતાનો રોગ તો જો આખું ડીએનએ બદલાવી નાખ્યો આપણે. એક પચાસ વર્ષ પહેલા એક એવો ટ્રેન્ડ હતો કે અમુક પ્રકારના વ્યવસાયોમાં આપણે જતા નહીં, શરમ સંકોચ આપણને એવું લાગતો. હવે સામેથી આપણે અલગ અલગ પ્રકારના રિયાલિટી શોમાં જે દીકરા દીકરીઓને ખબર પણ નથી પડતી આ દીકનો આ ગીતનો શું અર્થ થાય, એને માટે તમે આવી આવી રીતે નચાવો છો અને પછી તમે સંસ્કારની અપેક્ષા રાખો છો કે એ સંસ્કાર બચાવે. વિવેકથી કહું છું, આધુનિકતા તમારા વિચારમાં લાવો, તમારા વસ્ત્રોથી આધુનિકતા નહીં આવે.
શું ફરક પડશે? અને આમાં ક્યારેક કેવું થાય છે, બહેનોની વિનંતી છે કે તમે સન્માનની અપેક્ષા રાખો, ઘરેણાઓની નહીં. આપણે સૌથી વધુ કેવું છે કે તમારું ગમે એવું મોટું અપમાન થઈ જાય અને અપમાનની કઈ રીતે તમારે ચૂકવણી કરવાની, તો કોલા સેલમાં લઈ જાઓ ને, ફલાણે બહાર જમવા લઈ જાઓ ને, ઓલો સેટ લઈ દો ને. અને ભાઈઓને સમજાઈ ગયું કે આને ગમે એટલું કીધા રાખીએ, કર્યા રાખીએ, પછી એકાદ ઘરેણું આપી દઈએ તો ચાલી જાય. વટથી કયો કે એક પણ ઘરેણા વગર ચલાવીશ પણ જાહેરમાં અપમાન નહીં ચલાવું, તો તમારું સાચું. ઘરેણું પહેરવું હોય તો આત્મસન્માન અને ચરિત્રનું પહેરો, કે જેનાથી તમે રૂડા અને ઉજળા લાગશો, જેનાથી તમારા દાખલા દેવાશે. પણ આપણે એવું તો કરતા જ નથી.